ફિલ્મમેકર વિધુ વિનોદ ચોપરાની ફિલ્મ ટ્વેલ્થ ફેલ એ વધુ એક નવો વિજય હાંસલ કર્યો છે. આ ફિલ્મ વર્ષ બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી ફિલ્મોમાં સૌથી વધુ રેટિંગ ધરાવતી ફિલ્મ બની ગઈ છે. વિક્રાંત મેસી સ્ટારર બાયોગ્રાફિકલ ડ્રામા ફિલ્મને પ્રેક્ષકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. ફિલ્મ ટ્વેલ્થ ફેલ હવે આઈએમડીબી પર અત્યાર સુધીની સૌથી વધુ રેટિંગવાળી ભારતીય ફિલ્મ બની ગઈ છે, કે જેણે શાહરૂખ ખાનની ડંકી, ઓએમજી ટુ, જવાન, પઠાણ અને રણબીર કપૂર, બોબી દેઓલની એનિમલને પણ પાછળ છોડી દીધી છે. આઈએમડીબી પર ટોચની બસો પચાસ ભારતીય ફિલ્મોની યાદીમાં ટ્વેલ્થ ફેલ પ્રથમ ક્રમે છે. આ ફિલ્મને દસમાંથી નવ પોઈન્ટ બે રેટિંગ આપવામાં આવ્યું છે. તો ટ્વેલ્થ ફેલ સિવાય બાકીની ચાર ફિલ્મો ઓગણીસો ને ત્રાણુંની animated film Ramayan the Legend of Prince Ram, મણિરત્નમની નાયકન, હર્ષિકેશ મુખર્જીની ગોલમાલ અને અભિનેતા આર માધવનની દિગ્દર્શિત પ્રથમ રોકેટરી the નામ્બી ઇફેક્ટનો સમાવેશ થાય છે. ટ્વેલ્થ ફેલ બાદ હવે શાહરૂખ ખાન સ્ટારર ફિલ્મ ડંકી અને અક્ષય કુમારની ઓએમજી ટુને સાત પોઈન્ટ છ રેટિંગ મળ્યા છે. સિદ્ધાર્થ મલ્હોત્રાની ફિલ્મ મિશન મજનૂને સાત પોઈન્ટ એક રેટિંગ આપવામાં આવ્યું છે. તો શાહરૂખ ખાનની બીજી ફિલ્મ જવાનને સાત રેટિંગ મળ્યા છે. તો શાહરૂખ ખાનની બીજી ફિલ્મ જવાનને સાત રેટિંગ મળ્યા છે. તાજેતરમાં ફિલ્મ થયેલી રણબીર કપૂર starrer film Animal, Tiger three અને ગાંધી ગોડસે એક યુદ્ધને છ પોઈન્ટ આઠ રેટિંગ મળ્યા છે. રણવીર સિંહ સ્ટારર ફિલ્મ રોકી ઓર રાની કી પ્રેમ કહાનીને છ પોઈન્ટ સાત, તો જ્યારે તું જૂઠી મેં મક્કારને છ રેટિંગ આપવામાં આવ્યું છે. The આર્ચીઝ ને પાંચ પોઈન્ટ નવ રેટિંગ મળ્યું છે, જ્યારે સની દેઓલની ગદર ટુને પાંચ પોઈન્ટ બે રેટિંગ મળ્યું છે. તો નાઇન પોઈન્ટ ટુના રેટિંગ સાથે બારમી ફેલ માત્ર બોલીવુડ જ નહીં પરંતુ વર્ષ બે હજાર ત્રેવીસની કેટલી હોલિવૂડ બ્લોકબસ્ટરથી પણ આગળ છે. આ ફિલ્મોમાં સ્પાઈડરમેન એક્રોસ the સ્પાઈડરવર્સને eight point six rating, Christopher નોલાનની ઓપેનહાઇમરને eight point four rating, તો Guardians of the Galaxy Volume થ્રીને seven point nine rating આપવામાં આવ્યું છે, જ્યારે માર્ટિન સ્કોર્સિસના કિલર્સ ઓફ the flower મૂનને સાત પોઈન્ટ આઠ રેટિંગ, તો જ્હોન વિક્સ ચેપ્ટર ફોરને સેવન પોઈન્ટ સેવન રેટિંગ અને ગ્રેટા ગેરવિગની બાર્બીને છ પોઈન્ટ નવ રેટિંગ મળ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.